નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કૈલાસ રોડ પર ઔરંગા નદીના રૂપિયા તેતાલીસ પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે બનનારા ફોરલેન બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની ઉપસ્થિતિમાં વલસાડ ગુંદલાવ ખેરગામ રોડ પર આવેલી ઔરંગા નદી પર હયાત બ્રિજની જગ્યાએ રૂપિયા તેતાલીસ પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નવા બનનારા હાઈ લેવલ ફોરલેન બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ બ્રિજ ચોવીસ મીટરના કુલ દસ ગાળા સાથે એકંદરે બસો ચાલીસ મીટર લંબાઈ અને પંદર મીટર કેરેજવે પહોળાઈનો બનશે. સાથે સાથે વલસાડ શહેર તરફ બસો પચીસ મીટર તેમજ નેશનલ હાઈવે તરફ બસો છ મીટરના એપ્રોચ રોડનો સમાવેશ થશે. મંત્રીએ નવા બનનારા બ્રિજની કામગીરી ઝડપથી પૂર્ણ થશે તેમ જણાવતા કહ્યું હતું કે આ બ્રિજથી અનેક લોકોને સારી સુવિધા મળશે અને પહેલા થતી અગવડતા હવે દૂર થશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી વિકાસ પહેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ વિકાસ પહેલને આગળ વધાવી રહ્યા છે. વલસાડ જિલ્લાએ હર હંમેશ સાથ આપી વિકાસ પહેલમાં અગ્રેસર રહ્યો છે. વલસાડમાં અતિશય વરસાદ બાદ પણ ગામોના રસ્તાઓ સારા રહ્યા છે. નેશનલ હાઈવેની પરિસ્થિતિમાં સુધારાઓ અંગે જરૂરી પગલાઓ લઈ પરિસ્થિતિમાં સુધારો કરવામાં આવશે.